ઝડપી પાડ્યો ગત તારીખ ચાર જૂન ના રોજ અમરોલી વિસ્તારમાં ઘરફોડ ચોરીની ઘટના બની હતી આ ઘરફોડ ચોરીનો વીસ વર્ષીય આરોપી મુકેશ ઉર્ફે લાલુ ધીરુભાઈ સરવૈયા અમરોલી વિસ્તાર માં ફરતો હોવાની પોલીસને બાતમી મળી હતી સુરત પોલીસ આરોપીને પકડવા અમરોલી વિસ્તારમાં આરોપીને લઈ રહ્યા હતા આરોપી તાપી નદી વચ્ચે ફસાયો હતો જેથી પોલીસે આરોપીને પકડવા ફાયર વિભાગ ને જાણ કરી ફાયર વિભાગને જાણ થતા ડબોલી અને પાલનપુર ફાયર સ્ટેશનની બે ગાડીઓ બોટ સાથે કોઝવે ખાતે દોડી આવી હતી

સમય દરમિયાન એક ઘરનું તાળું તોડી એમના ઘરમાંથી ચાર સોનું જેમાં બે તોલા ચેન એક એક ની વેટી અને ચાંદીના ચોરી થયેલી હતી આ ઘર સુરત

આ નદીમાં કૂદ્યા પછી ક્રાઇમ ટીમ દ્વારા તરત એસએમસી ના ફાયર ડિપાર્ટમેન્ટને બોલાવવામાં આવ્યો હતો એમ્બ્યુલન્સ અને ડ્રોન વગેરેની તરત મદદ લેવામાં આવી હતી અને પોલીસની વિવિધ ટીમો દ્વારા એ સ્વિમિંગ કરી અને તરીને એક બેટમાં જતો રહ્યો તો જ્યાં ખૂબ જાડી જાખરા કીચડ વગેરે હતું અને સીપી સાહેબે દરેક ઓલામાં ડ્રોન નો સારી રીતે ઉપયોગ કરવા માટે પણ જણાવેલું હતું જે અનુસંધાને આમાં પણ ડ્રોન ઉપયોગ થી આસાનીથી અમને બે ત્રણ કલાકની જહેમત થઈ પણ આરોપી મળી આવ્યો તો એક જાડી ચાકરામાં સાડી ઓઢી અને કોઈ એમના કોઈ હલન ચલન વગર છુપાઈને પડ્યો હતો પણ ડ્રોનની મદદથી અને ફાયર બ્રિગેડ પોલીસની ખૂબ મહેનતના ત્રણ થી ચાર કલાકની મહેનત બાદ એ મળી આવ્યો હતો એની પાસેથી આ તમામ ઓર્નામેન્ટ કબ્જે કરવામાં આવ્યા છે અને આગળની તપાસ વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે